Vasad ખાતે શાકભાજીના વેપારીઓ માટે નવા શાક માર્કેટનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેનો શુભારંભ કરવામાં આવ્યો હતો. વાસદના શ્રી રામજી મંદિર અને ગ્રામ સુધારણા સાર્વજનિક ફંડ વાસદ સંચાલિત વાસદ શાક માર્કેટના નવીનીકરણ માટે The New English School Trust વાસદના સહકારથી ગ્રામજનો અને શાકભાજીના વેપારીઓને પડતી મુશ્કેલીઓને ધ્યાનમાં રાખી નવા શાક માર્કેટનું નિર્માણ કરવામાં આવ્યું છે, જે નિમિત્તે ગાયત્રી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સાંસદ મિતેશ પટેલે હાજરી આપી હતી. એનઈએસટીના ચેરમેન ભાસ્કરભાઈ તથા વાસદ બ્રહ્માકુમારીઝના બહેનોએ ખુશી વ્યક્ત કરી શુભકામનાઓ પાઠવી હતી.
હું ભાસ્કરભાઈ ચંદુભાઈ પટેલ, ન્યૂ ઇંગ્લિશ સ્કૂલ ટ્રસ્ટના ચેરમેન છું. આ આ વાસદ ગા- ગામ શાક માર્કેટ અમે વાસદની જનહિતાર્થે અ, સા- રામજી મંદિર ટ્રસ્ટની ધ્- વિનંતીને ધ્યાનમાં આપી અને ગામના હિતાર્થે, જનહિતાર્થે આ આ બનાવી અને એને નવતરણ આજની એમને સોંપણી કરવામાં આવી છે. માર્કેટમાં ગામ વાસદ ગામની પ્રજાને અને શાક માર્કેટના વેપારીઓને ઘણો લાભ થશે, જેનાથી એમની ઉન્નતિ થાય એવી અપેક્ષા સહ ન્યૂ ઇંગ્લિશ ટ્રસ્ટના તમામ કારોબારી સભ્યો અને એમના એમની ધ્યાનમાં રાખી અને લોકોના સાથ અને સહકારથી આ કામ પૂર્ણ કરેલ છે.
જી, હું વાસદ બ્રહ્માકુમારી શિવાલયથી બ્રહ્માકુમારી દીપા અને મારી સાથી બ્રહ્માકુમારી પ્રીતિબેન. અમે લોકો છેલ્લા બાર વર્ષથી વાસદમાં સેવા કરી રહ્યા છીએ, પણ પ્રેક્ટિકલી અમે જોઈ રહ્યા છીએ કે વાસદમાં ઘણું જ પ્રોગ્રેસ થઈ રહ્યું છે. અને અત્યારે આ જે પેનલ છે the new English ટ્રસ્ટની, તો આ આજે જે વાસદમાં શાક માર્કેટનું ઓપનિંગ થયું છે, સાચે અમારા વાસદ માટે આ ગૌરવની વાત છે, કેમ કે શાક માર્કેટમાં બધા જ અમે આવતા હોઈએ છીએ અને શાક એ આપણી મૂળભૂત જરૂરિયાત છે. અન્ન, મિલેટ્સ કે જે પણ લઈએ, પણ સાથે સાથે સબ્જી. તો જ્યારે સબ્જી માર્કેટમાં પોઝિટિવ વાઇબ્રેશન હશે તો આપણા જીવનમાં બી પોઝિટિવ વાઇબ્રેશન રહેશે અને આ પોઝિટિવિટી આપણા દ્વારા સમગ્ર વાસદ, સમગ્ર આણંદ જિલ્લામાં, સમગ્ર ભારત અને સમગ્ર વિશ્વમાં શુભ ભાવનાઓ ફેલાય, કેમ કે અન્નની અસર જ મન ઉપર થતી હોય. તો આજે અમને આ પોઝિટિવ વાઇબ્રેશનમાં અને સાથે સાથે જે ગાયત્રી હવન થયું, તો અમે બ્રહ્માકુમારી શિવાલય તરફથી બી દિલની શુભ ભાવનાઓ આપીએ છીએ કે સર્વે જે આ શાક માર્કેટ બનાવવા માટે મહેનત કરી, આપ સર્વને દરેક કર્તવ્યમાં સફળતા મળે અને આવી જ રીતે આપ વાસદની દરેક કાર્યની ઉન્નતિ કરતા રહો. ઓમ શાંતિ.